આપણે ક્યાં આવ્યા છીએ? ગીરા વોટરફોલ. ઓકે, અમે ગીરાભાઈ ના ત્યાં આવ્યા છે. દેખો, તમે જોઈ શકો છો ગાઈસ, કેટલું બધું પાણી પાણી આવે છે, જોઈ શકો છો. જો, પાંચ ભાઈઓ છે, એમાંથી વચ્ચે વાળું બહુ ગંદુ ગંદુ આવે છે પાણી. તમારે બી એન્જોયમેન્ટ કરવું હોય તો આવી શકો છો સાપુતારા. તો તમે કોમેન્ટમાં કહી શકો છો કે કેવું રહ્યું.
હજુ હવે મેં થઈ ગયા રેડી સવારના પોરમાં ઘરે જવા માટે પ્લસમાં ચાય નાસ્તા કરવા માટે. આજે અમારે નાસ્તો કરવા જઈ રહ્યા. બાકી ચર્ચા પછી. અરે, પાવર બેંક લેતા ભૂલી ગયા આપણે. ચાર્જિંગ હા, વાંધો નહીં, જગ્યા ફોન ચાર્જિંગ કરી દઉં. 94% છે, છતાં 100% કરી લઉં. હવે લગ્ન કર્યા પછી તમને હાલત બતાવી દઉં. એક આ બે બેગ, પાસે ત્રણ બેગ. વિચાર કરો, લગ્ન કરાય? પ્રશ્ન ચિહ્ન છે તમારા માટે. આ બધી બસ છે જે કાલે નહીં દેખાય અહીંયા કને. ને આપણે ત્રીજા નંબરની જે બસ છે 7005, એ આપણે એમાં આવ્યા છીએ. આ નથી જવાના, એમાં છીએ. ને નજારો કર બતાવી દઈ કે કાલથી આ નજારો અહીંયા જોવા નહીં મળે યુટ્યુબમાં, આપણી ચેનલમાં. એક નવી જગ્યાએ જોવા જઈએ છીએ. આમથી જઈ. હા, તો મસ્ત. અમે વોટરફોલની ઉપર ઊભા છીએ, તમે જોઈ શકો છો કેટલું જોરદાર પાણી, બહુ મસ્ત છે.
અમે અત્યારે આવ્યા છીએ ગીરા વોટરફોલ જોવા. એટલે તો એવું એક જ ગીરા ધોધ વોટરફોલ એક જ થાય, ભારે કરી દે ને. હા, અમે અત્યારે વોટરફોલ પહોંચવા આવ્યા અને પીયુનો પગ અત્યારે ઓલમોસ્ટ ફ્રેક્ચરની તૈયારીમાં છે, ફ્રેક્ચર પહોંચવાની તૈયારીમાં છે. લગભગ સુધી ફ્રેક્ચર સુધી પહોંચી જશે. ઘરે પહોંચે ત્યાં સુધી ફ્રેક્ચર થઈ જશે. માંડ માંડ પગ મંડાય છે. હાલો, તમને વોટરફોલ બતાવી દઉં અહીંથી. આ દૂરથી છે, દૂરનું વાતાવરણ. આ છે ગીરા વોટરફોલ.
પૂરા ડાંગનું પાણી અહીંયા આવે છે.
અચ્છા, પૂરા ડાંગ પાણી આવે છે?
અહીંયા આવે.
અચ્છા, શું વાત છે! રહ્યા છે. આ વળતા વળતા પ્રેમ ઉભરાઈ ગયો.
એટલે એ જોજો બાપા.
વિડીયો ચાલુ છે.
વ્લોગમાં.
અહીંયા આવી.
હાય.
જતી રહેશે.
હાય ગાઈસ, તમે બધા કેમ છો? મજામાં ને? આપણે ક્યાં આવ્યા છીએ? ઓકે, અમે ગીરાભાઈ ને ક્યાં આવ્યા છે. દેખો, તમે જોઈ શકો છો ગાઈસ, કેટલું બધું પાણી પાણી આવે છે, જોઈ શકો છો. જો, પાંચ ભાઈઓ છે, એમાંથી વચ્ચે વાળું બહુ ગંદુ ગંદુ આવે છે પાણી. તમારે બી એન્જોયમેન્ટ કરવું હોય તો આવી શકો છો સાપુતારા. તો તમે કોમેન્ટમાં કહી શકો છો કે કેવું રહ્યું.
તો જો જ ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ગીરા વોટરફોલની બહુ જ મજા માણી, બહુ જ ફોટોગ્રાફ કરાયા. આમાં ઘરવાળો આવો જ છે એટલે કોમેન્ટમાં કહેજો, તમારો ઘરવાળો છે આવો કે ફોટા પડા બોલ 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 કચ કચ કરતો હોય એવો? હરેકના હસબન્ડ એવા જ હોય. મકાઈ જોઈ રહ્યા છે તો જો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, અમેરિકન મકાઈ છે, બફાઈ રહી છે, શેકેલી છે, મજા આવે ખાવાની, યમ્મી યમ્મી લાગે. હવે આપણે આગળ જઈ રહ્યા છીએ ધીરે ધીરે.
અમારા ટૂર ગાઈડ.
હા, જે અમને બહુ પરેશાન કર કર કરે છે જ્ઞાનના બે દિવસના સરખો જવાબ નથી આપતા. એવું છે, સારું, ઓકે.
તમે બધા જ એક કરીને ફટાફટ લેતા આવજો.
આપશે પછી.
મેં ત્રણ ડીશ કરી દેજો.
ઉસી આપશે હે એ કાલન ચખા. હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, અમે કેરીના સ્ટોલ ઉપર આવ્યા છે.
ના.
યમ્મી યમ્મી છે કેરી, મસ્ત છે. તમે ટેસ્ટ કરવી હોય તો આવી જાઓ, welcome.
Blog મૂકે ને યુટ્યુબ પર.
એમ તો આ નનકા બબુ જેવું લાગે.
હા.
આ બધી વસ્તુ બહુ મસ્ત અહીંયા બનાવી છે. હાથથી બનાવો ને.
આર્ટિફિશિયલ છે.
બહુ મસ્ત છે.
આર્ટિફિશિયલ છે બધી વસ્તુ.
બહુ મસ્ત છે.
જોઈ રહ્યા છો, આ છાબડી બી આર્ટિફિશિયલ બનાવેલી છે ગાઈસ. બહુ જોરદાર લાગે છે, એનું ફિનિશિંગ બી જોરદાર છે, સરસ છે. લઈ શકો છો લેવી હોય તો.
અહીંયા આવો ત્યાં જરૂર મળજો.
અને ચોખ્ખી રહે. ઉપાડીને કોઈ બધું મારે જ ઉપાડવું પડે. તારું કશું નહીં. એટલે અહીંયા આવી ના મળે ને.
આપણે ત્યાં ના મળે આવું કશું જ ના મળે.
રોટલી મૂકવા માટેની લાકડી.
બે લઈ લે, એક મારા ઘરે ને એક અહીંયા લઈ.
તારે લેવી હોય તો લઈ લે, ઉપાડવાની તારે.
તું લેવી છે?
કેટલાની છે?
100 રૂપિયા.
100 રૂપીસ, 100 રૂપિયાની
સારી છે.
આ રોટલી આ સાઈઝની થતી હોય તો હો.
છે. હા, આટલી તો આવી જાય ને યાર, કેટલી મોટી હોય તો આવી જાય.
રોટલી આ સાઈઝ.
તમારે તો પણ આવું હોય જ ને.
આ સ્ટીક 20 રૂપિયા.
એમને
કોનો ના હોય યાર, અહીંયા જે મસ્ત એટલું બધું કશું ના જાય.
કીધું તું ને. એ બિસ્કી હતી.
નહીં લેવું.
અત્યારે અહીંયા ટોપલા લેવાય.
ચાર ટેમ્પા લેવા છે. ચાર નાનકા ટેમ્પા લેવા,
આ વસ્તુ સારી છે દેખાવમાં.
પણ એ ઓછા નહીં પડે.
નહીં ઉતરા ભાવ.
શું લીધું તમે?
છાબડી લીધી.
લીધી વરી?
નહીં ઉતાર્યા ભાવ.
જોઈ લીધી.
કઈ લીધી એમ કરો?
એ મોટી મોટી હે, એ છોટી છોટી હે.
<laughs>
તમે લીધી? ના રે, એવું નહીં.
હા, આપણે મેં મારી વસ્તુ ગમતી, મનગમતી વસ્તુ લઈ લીધી, ધોકો.
કોઈને મારવા જાવ.
એને મારો માટે નહીં, પણ મને ધોકો બહુ રાખો. હા, હું તો પેલા વિડીયો બનાવું. ગીરા વોટરફોલથી હાલીને જઈ રહ્યા, કેમ કે અહીંયા બહુ ટ્રાફિક હતી, વાર લાગે એમ હતી, એટલે પછી હાલીને જાય છે. એકાદ કિલોમીટર છે બસ અમારે, શું એકાદ કિલોમીટર બહાર ઊભી રહી છે, એટલે અમે હાલીને જઈએ છીએ.
હા, તો પગ જ નથી મળતો તો હું હાલું છું, વિચાર કરો.
હા, આનો પગ નથી મળતો તોય હાલે છે એમ કે છે.
મારે અહીંયા ગાડી મળી છે પણ બહુ ટ્રાફિક છે, કે નીકળવાની જગ્યા નથી. અને 12:30 પહોંચવાનો તો એની જગ્યાએ 1 વાગી ગયો.
1 વાગી ગયો છે અત્યારે, એટલે
હજી પહોંચી તો 1:30 થઈ જશે.
હા, પહોંચી જાય, રોડ થઈ જશે. એટલે ચાલો અમે કરું વિડીયો, અત્યારે વિડીયો ચાલુ જ રાખવાનો છે અને પહોંચી હવે. નવસારીથી ઉતરીને હવે રિક્ષામાં જઈએ છીએ બસ સ્ટેશન. અહીંથી હવે 6 વાગ્યાની બસ છે, વાગ્યા છે 4:45. અહીંયા હમણાં પોણો કલાક વિતાવવાનો છે. હવે
એક બજારમાં આવીને જ હશે.
બજારમાં હાલે આંટો મારી આવશું. હવે અમે અત્યારે નવસારી ડેપોએ પહોંચ્યા ને ડેપોની સામે જ એક દુકાન છે, પાણીની બોટલ, ઠંડુ પાણી આપી દે. 1 રૂપિયામાં 1 લીટર ને ઠંડુ પાણી ખપતું હોય તો 2 રૂપિયા 1 લીટરના.
તો 2 રૂપિયા સારું કહેવાય.
તો અત્યારે ઠંડુ પાણી ભર્યું 2 રૂપિયામાં ને 2 રૂપિયા છૂટા હતા, એટલે આપણે ખાલી જોવું હતું કે હાલી લખેલું છે કે સાચે આપે છે.
હમારે બસ આ ગઈ, ચલો.
તો સાચે લખેલું નથી, પણ લખેલું છે પણ સાચે આપે પણ છે. એટલે 2 રૂપિયામાં 2 લીટર, 1 લીટર પાણી ભરી દીધું. એટલે આવું મેં પહેલી વાર જોયું છે એટલે વિડીયો બનાવ્યો છે. ગુડ મોર્નિંગ, અમે અત્યારે સાપુતારા રિટર્ન થયા. તો આ અમારામાં કહેવત છે કે શેઠ આવીને શિરામણ થયું, એમ કામકાજ થયું છે. કેમ કે અહીંયા પહોંચવા આવ્યા ને ટ્રાફિક જામ થઈ ગયું છે. ટ્રાફિક ખાસું લાંબુ છે. ચિત્રોડ પહોંચવા જ બાકી છે, થોડુંક જ બાકી છે ને થઈ ગયું છે ટ્રાફિક જામ. તમે જોઈ શકો છો ટ્રાફિક જામ ક્યાં સુધી ટ્રાફિક જામ છે. હવે આમાં ફસાણા, હવે હું હાલીને જાઉં છું આગળ જોવા. થોડું ચિત્રોડ જે તમને આ મંદિર આવી રહ્યું સામે દેખાય, હા એમાં, હા પણ ના ના એ નથી. હા, ચિત્રોડ જે ડુંગર ઉપર છે.
બોલો જંજીરા. અહીંયા નથી લીધું, મેં લીધી ત્યાં રહી ખાવા.
આપણા જેવી તો ક્યાં ના પીવાય.
ના, સારી સ્વાદ.